ગુજરાતમાં વિકાસના મોટા મોટા દાવા કરતી સરકારના દાવાની પોલ કાંકરેજ તાલુકાના નગોટ ગામની પ્રાથમિક શાળામાં ખુલી ગઈ છે. વર્ષ 2001માં ગુજરાતમાં આવેલા વિનાશક ભૂકંપમાં નગોટ પ્રાથમિક શાળાના ઓરડાઓ પણ જર્જરિત થઈ ગયા હતા અને આ શાળાના ઓરડાની દિવાલોને તિરાડો પડવા ઉપરાંત ઓરડાની છત પર પણ મોટા મોટા કાણા પડી ગયા હતા. ભૂકંપમાં જર્જરિત થયેલા આ ઓરડા આજે 23 વર્ષ બાદ પણ જેસે તે પરિસ્થિતિમાં છે. અમારા સંવાદદાતા માનસી ચૌહાણે આજે કાંકરેજ તાલુકાની નગોટ પ્રાથમિક શાળા પર પહોંચી ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરતા કેટલાક ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. ભૂકંપમાં જર્જરિત થયેલી શાળામાં જીવના જોખમે નાના ભૂલકા અભ્યાસ કરતા નજરે પડ્યા હતા. એક તરફ અત્યારે ચોમાસાનો માહોલ છે અને બીજી તરફ આવી જર્જરિત શાળામાં જીવના જોખમે નાના ભૂલકા અભ્યાસ કરી રહ્યા છે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે વિકાસના મોટા મોટા દાવા કરતી ગુજરાત સરકારનો વિકાસ કેવો છે. આ પરિસ્થિતિ અંગે અમે શાળામાં અભ્યાસ કરાવી રહેલી શિક્ષિકાને પૂછતા તેમણે જણાવ્યું હતું કે શાળાના ઓરડા જર્જરિત હોવાને લીધે બાળકોને ખૂબ જ મુશ્કેલીઓ પડી રહી છે અને આ અંગે સ્થાનિક તાલુકા શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ પણ કરી છે. શાળાની હાલત તો જર્જરિત છે, પરંતુ સાથે સાથે શાળા નીચાણવાળા વિસ્તારમાં આવેલી હોવાને લીધે વરસાદ પડે ત્યારે સમગ્ર ગામનું પાણી શાળામાં ભરાઈ જવાને લીધે શાળામાં વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. શાળામાં અભ્યાસ કરવા આવતા બાળકોના વાલીઓ આ શાળામાં પડી રહેલી મુશ્કેલી અંગે શું જણાવી રહ્યા છે તે સાંભળો.
અમારે 2001ની અંદર ભૂકંપ આવેલો હતો, ત્યારની અમારે પ્રાથમિક નગોટ શાળા ડેમેજ થઈ ગયેલી હતી. તેમના કારણે અમારે અત્યારે બાળકોને ભણવા માટે બહુ અગવડ પડી રહી છે. 24 વર્ષથી ઉપર પણ થવા આવ્યું છે. અત્યારે ચોમાસાની અંદર બાળકો ભણવા જાય તો કે જોય, તમે અત્યારે જોયું છે કે કેવી હાલત છે, અંદર રૂમ પણ સારા નથી. અમે વારંવાર રજૂઆત કરી છે તો અમને ઉપરથી આચાર્ય સાહેબને બીજા તેમના સીપીએ સાહેબ એવું કહે છે કે તમારી સ્કૂલ મંજૂર થઈ ગયેલી છે, પણ હજી સુધી આનો કોઈ નિકાલ આવ્યો નથી. અમે મીડિયાના માધ્યમથી અમે જાણ કરવામાં માગીએ છીએ સરકારને કે જે રાજકોટની અંદર જે બનાવ બનેલો હતો ગેમ ઝોનની અંદર, કે ત્યારે 27 બાળકોના કમકમાટી ભરા મોત થયેલા હતા, તો હવે આવો બીજો કોઈ બનાવ બનશે તો આનું જવાબદાર કોણ રહેશે?
જીવના જોખમે અભ્યાસ કરતા આ બાળકો માટે આ શાળા ખૂબ જ જોખમી છે અને આ અંગે અમારા સંવાદદાતાએ સ્થાનિક તાલુકા શિક્ષણ અધિકારી સાથે વાત કરી ત્યારે તાલુકા શિક્ષણ અધિકારી શું કરી રહ્યા છે તેના પર કરીએ એક નજર.
ચોમાસાની અંદર સ્કૂલની અંદર બાળકોને ભણવા માટેની કઈ પ્રકારની કેવી વ્યવસ્થા છે એનું અમે સરપ્રાઈઝ આજે કાંકરેજ તાલુકાના નગોટ ગામે સરપ્રાઈઝ ચેકિંગ કર્યું છે. ત્યાં તમે આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે પ્રકારે આ શ્રી નગોટ પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં બાળકોને ભણવામાં કેવી સગવડતા મળી રહી છે એના હું સીધા દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ કે જે આ સ્કૂલની અંદર જે બાળકો જે છે 1થી 8 ધોરણ ભણી રહ્યા છે, સાથે સાથે બાલવાટિકા પણ છે. તેમના બાળકો જે છે આ દ્રશ્યમાં જોઈ શકો કે કઈ પ્રકારે અહીંયા ભણી રહ્યા છે. જે પ્રકારે આ બાળકો જે ભણે છે પણ રૂમની અંદર ડેમેજ હોવાના લઈને બાળકોને ભણવામાં બહુ અગવડતા પડી છે. ચોમાસાની જે ઋતુ છે, ચોમાસાની અંદર વરસાદ આવે તો બાળકોને ભણવા માટે જવું ક્યાં, તે આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. આપણે અહીંના જે બહેન ભણાવી રહ્યા છે બાળકોને, એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. બેન, શું કહેશો, ચોમાસાની અંદર અહીંયા જે બાળકો તમારા સ્કૂલની અંદર ડેમેજ રૂમ હોવા છતાં પણ બાળકો અહીંયા ભણતર ભણી રહ્યા છે, કઈ પ્રકારની અહીંયા સુવિધા છે?
અહીંયા બાળકોને બેસવાની તકલીફ છે અને અહીંયા મેદાનમાં બી પાણી આવી જાય છે પેલા ટાંકાનું, એટલે બે પાળીની શાળા કરવાની વાતચીત સાહેબે કરેલી છે અને લગભગ સોમવારથી થઈ જશે એવું સંભળાય છે.
હજુ બેનનું કહેવું છે કે અમે ઉપર રજૂઆત કરી છે અને સોમવાર સુધી અહીંયા થઈ જશે. હવામાન વિભાગે પણ અહીંયા આગાહી આપી છે કે 7 તારીખ સુધી ભારેમાં અતિ ભારે વરસાદની આગાહી આપવાની છે. પણ બાળકોને જે અહીંયા અભ્યાસ કરી રહ્યા છે તેમને ભણવા માટે બાળકો માટે રૂમ વ્યવસ્થા નથી. જે હું તમને જે અગાઉ પહેલાંના જે વિડીયો હું તમને જે બતાવવાનો પ્રયાસ કરી કે કઈ પ્રકારે અહીંયા છે. જે 2001ની અંદર ભૂકંપ આવ્યો હતો ત્યાંના આ જે રૂમ છે, ઓરડા છે, એ પણ બધા ક્ષતિગ્રસ્ત થયા છે. પણ અત્યાર સુધી એનું કંઈ હજી રિપેરિંગ કામ નથી થયું કે નથી કે હું જે સીધા દ્રશ્ય બતાવે તે અહીંયા જે તિરાડ છે, આપ જોઈ શકો છો કે કઈ પ્રકારની તિરાડ છે. ઉપર જે નળિયા છે, પતરા છે, એ પણ ડેમેજ થયેલા આપ નજરમાં આપ જોઈ શકો છો કે કઈ રીતે ડેમેજ છે. 2001ની અંદર જે આ ભૂકંપ આવ્યો હતો ત્યારે આ સ્કૂલની જે ઓરડા છે તેના દિવાલો બધી ક્ષતિગ્રસ્ત થઈ રહી છે. છતાં પણ અહીંયા અત્યાર સુધીના 2024ની સાલ ચાલી રહી છે, પણ છતાં પણ અહીંયા કોઈ આપણે હું સીધા જે દ્રશ્ય રૂમની અંદર ઓરડાની અંદર કઈ પ્રકારે આ બાળકો ભણવા બેસે છે એ પણ હું સીધા જે દ્રશ્ય બતાવીશ કે આપ જોઈ શકો છો કે આ રૂમની અંદર જે પતરા છે, ઉપર જે પાણી વરસાદના લઈને બાળકોને જે કઈ પ્રકારે અહીંયા ભણતર ભણતા હશે એ આપ કેમેરાની અંદર આપ જોઈ શકો છો જે પ્રકારે આ નળિયા પણ તૂટી ગયા છે. દિવાલ જે છે આ દિવાલ પણ આખી ક્ષતિગ્રસ્ત થઈ છે, આખી આખી દિવાલ ડેમેજ થયેલી છે. પણ છતાં હજુ સુધી અહીંને જે સરકાર મોટા મોટા દાવા કરી રહ્યા છે કે સ્કૂલ માટે નવી નવી સ્કૂલો બનાવવામાં આવે છે, રૂમો બનાવવામાં આવે છે, પણ હજુ સુધી અહીંનું જે તંત્ર છે, બનાસકાંઠાનું જે તંત્ર છે એ તમે આપ જોઈ શકો છો કઈ રીતે અહીંયા બાળકો ભણે છે. અમે જ્યારે બાળકોના જે આ સ્કૂલની અંદર ગઈ અને તપાસ કરી ત્યારે શિક્ષકોને અમારી નજર મીડિયા નજરમાં આવતા જ બાળકોને રૂમની અંદર હતા એમને તમામને બહાર બેસાડવામાં આવ્યા છે. હવે કહેવાનો મતલબ એ છે કે બાળકો અહીંયા જે બારે ભણવા અભ્યાસ કરી રહ્યા છે, વરસાદ આવશે તો બાળકો કઈ જગ્યાએ ભણવા આનું ભણતર ભણશે એ આપ સીધા તેવા દૃશ્યની અંદર જોઈ શકો છો. આ જે રૂમ છે, રૂમની અંદર આટલો ડેમેજ હોવા છતાં અહીંના તમે જે જોઈ શકો છો કે અહીંયા એલસીડી જે લગાવેલી છે બાળકો માટે, કઈ પ્રકારના પ્રોજેક્ટ છે એ આ એલસીડીમાં દેખવા માટે પણ અહીંયા પડી છે. અહીંયા સાથે સાથે અહીંયા જે કોમ્પ્યુટર છે એ પણ અહીંયા પડ્યા છે. કહેવાનું એ છે કે જ્યારે અતિ ભારે વરસાદ આવે તો આ જે ડેમેજ રૂમની અંદર આવા જે હજારોની સંખ્યા, માફ કરશો, મોંઘા મોંઘા જે એલસીડી જે સરકારો અહીંયા બાળકોને અભ્યાસ માટે અને પ્રોજેક્ટ બતાવવામાં જે મૂકે છે, પણ અત્યારે આ ડેમેજ રૂમની અંદર આ પડ્યા છે તો આ બાળકોને આ કઈ પ્રકારની સુવિધા થશે? અને આ જે ડેમેજ રૂમની અંદર જે આ એલસીડી આ છે તો બગડશે તો જવાબદાર કોણ? જે અગાઉ પણ તમે આપ જોઈ શકો છો કે જે પ્રકારે રાજકોટની અંદર જે ગેમ ઝોનની અંદર બાળકો જે મૃત્યુ પામ્યા હતા અને તંત્ર સરકાર જાગી હતી અને દરેક જગ્યાએ તપાસ કરવામાં આવી છે કે ભાઈ સ્કૂલ હોય, મોલ હોય કે ગેમ ઝોન ગમે તે હોય ત્યાં તપાસ કરો, પણ છતાં પણ અહીંની જે તંત્ર છે હજુ પણ સરકાર અહીંયા જાગ્યું નથી. અતિશય જો વરસાદ અહીંયા આવે કે ભૂકંપ કે કંઈ પણ થાય તો આ બાળકોનું ભવિષ્યનું શું એ આપ નજર સમક્ષ જોઈ શકો છો. Mansi Chauhan, BK news, Kankrej.
Nagod પ્રાથમિક શાળામાં 6 ઓરડા છે, એમાંથી 3 ઓરડા ડેમેજ છે, તે હકીકત સાચી છે. અમે સોમવારે ટીઆરપી સાથે બેસીને જે ઓરડા ડેમેજ હતા એનું ડેમેજનું કાર્યપાલક ઇજનેરનું પ્રમાણપત્ર મેળવીને નવા વર્ષમાં આયોજન થાય તે માટે તાત્કાલિક વ્યવસ્થા કરી છે અને આવા ઓરડા જો ડેમેજ છે ત્યાં બાળકો ન બેસે એ માટે પગાર કેન્દ્ર આચાર્યની મિટિંગમાં પણ લેખિતમાં સૂચનાઓ આપેલ છે, તમામ આચાર્યોને પણ સૂચનાઓ આપેલી છે. એટલે આ રીતે ડેમેજ ઓરડામાં બાળકો ના બેસે એ માટે આચાર્યને અમે પૂરેપૂરી સૂચનાઓ આપેલી છે.
સાહેબ, ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ રહી છે અને હવામાન વિભાગે પણ 7 ને 8 તારીખે જે બનાસકાંઠાની અંદર રેડ ઝોન આપેલું છે અને 7-8 તારીખે પણ વરસાદ પુષ્કળ આવવાની શક્યતા છે, તો અત્યારે હાલ પણ એ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે, શું કહેશો?
નગોડ પ્રાથમિક શાળાની ગઈકાલે અમે બે પાળીમાં ચલાવવા માટેની દરખાસ્ત મંગાવેલી અને દરખાસ્ત આવી ગયેલી છે. અમે ગઈકાલે લેખિતમાં સૂચના આપી દીધી છે કે તમારે બે પાળીની શાળામાં કરીને જે ઓરડાઓ ડેમેજ છે તે દિશામાં બાળકો જાય નહીં અને તેઓ કોર્ડન થાય એ બાળકો જાય નહીં, એ રીતે ત્યાં આચાર્યશ્રીને સૂચના આપેલી છે. અમે તાત્કાલિક મુલાકાત લઈને આ માટે અમે ઘટતી કાર્યવાહી કરી દઈશું.